નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે બારસો પચાસથી ચૌદસો પચીસ. પછી છે ધાણા, જે છે એક હજારથી તેરસો, અને રાયડો જે છે એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસ, અને મેથી જે છે નવસો ચાલીસથી સત્તરસો. અને હવે આગળ છે રાજગરો, જે છે એક હજાર એકાણુંથી અગિયારસો ને એંસી, બાજરી જે છે પાંચસો ત્રીસથી છસો ત્રણ, અને જીરું જેનો નીચો ભાવ છે પાંત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે સુડતાલીસો એકાવન, અને એરંડા જે છે બારસો ચાલીસથી બારસો છન્નું. અને હવે છેલ્લે છે ઈસબગુલ, જે છે બે હજારથી છવ્વીસો સિત્તેર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.